જ્યારે ભગવાનનો ઘરમાં વાસ થાય છે ત્યારે આપણને આ 11 વસ્તુઓના સંકેત મળે છે. મિત્રો, જો તમને દરરોજ સવારે આ સંકેતો મળે તો સમજવું કે ભગવાને તમારા ઘરમાં વાસ કર્યો છે. તે શું છે તે સંકેત? આજે આપણે તેના વિશે વાત કરીશું. લોકો ભગવાનને પ્રસન્ન કરવા માટે ઘણી પૂજા અને ઉપવાસ કરે છે. સવાર સાંજ દીવો પ્રગટાવવાથી માંડીને તેઓ પ્રસાદ પણ ચડાવે છે, જેથી ભગવાનના આશીર્વાદ તેમના પર રહે અને તેમને જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો ન કરવો પડે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અર્ચના કરવાથી તે આપણને મદદ કરે છે, અમે ખુશ છીએ, પણ શું તમે જાણો છો કે તે આપણને આ વિશે સંકેત પણ આપે છે? આવો જાણીએ આ સંકેત વિશે, જે તમને જણાવે છે કે ભગવાનના ખાસ આશીર્વાદ તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાનનો વાસ તમને દેખાય છે. તે હંમેશા રહે છે. તમારા ઘરમાં તે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે હોય છે. જ્યારે તે ઘરમાં રહે છે ત્યારે તમે તેને અનુભવી શકો છો. કેટલીકવાર તમે તેને જોઈ પણ શકો છો. ઘણી વખત એવું બને છે કે ભગવાન તમારા ઘરમાં હાજર છે, તેઓ મારામાં વસે છે, પરંતુ તેના કારણે તમારી કેટલીક ભૂલો તેઓ પાછા ફરે છે. તમારા કેટલાક કાર્યોને લીધે તેઓ પાછા ફરે છે, કારણ કે તે સમયે લોકો ઘણીવાર આ ભૂલ કરે છે. ક્યારેક પૂજા કરે છે અને પછી છોડી દે છે, પછી થોડા દિવસો પછી પૂજા કરે છે અને પછી છોડી દે છે, તો આ યોગ્ય નથી. આ કારણે ભગવાન જતા રહે છે. તમારે આ ક્યારેય ન કરવું જોઈએ. એવા ઘણા લોકો છે જેમના ઘરમાં ભગવાનનો વાસ હોય છે, પરંતુ તેને પોતે આ વાતની જાણ નથી અને તે પોતે જ તેનું અપમાન કરીને તેને એમ કહીને પાછો ફરી મોકલે છે કે હું રોજ તમારી પૂજા કરું છું, છતાં પણ હું ભગવાનને કેમ જોઈ શકતો નથી? તો આ બધી ક્રિયાઓ તારી છે. જો તું ભગવાનને માટે મૂળ છે. તો આજે આપણે આ વિડીયોમાં તમને તે ચિહ્નો વિગતવાર જણાવવામાં આવશે, જેના દ્વારા તમે જાતે જ જાણી શકશો કે ભગવાન તમારા ઘરે આવ્યા છે. તો ચાલો જાણીએ એ 11 શુભ સંકેતો. ભગવાન તમારા ઘરે આવ્યા છે. તો ચાલો જાણીએ કે જ્યારે તમે સૂતા હોવ અને બ્રહ્મ મુહૂર્ત કરો છો ત્યારે તે સંકેતો વિશે જાણીએ. તમે આ સમયે દરરોજ જાગો છો અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં આવું કોઈ સ્વપ્ન જુઓ છો, જેમ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અને મંત્રોચ્ચાર કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં પણ આવા સપના જોવા મળે છે. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં શંખનો અવાજ સાંભળો છો તો ભગવાન તમારા ઘરમાં છે તે સંકેત છે. મુહૂર્ત, મંત્રોનો ધ્વનિ, ઘંટડીનો અવાજ કે કોઈ તમને રામ રામ કહે એવું કોઈ પણ નામ, જો તમે એવો અવાજ સાંભળો જો આપે તો આ બીજો સંકેત છે. આવું થાય છે જે દર્શાવે છે કે જ્યારે પણ તમે સવારે વહેલા સ્નાન કરીને તૈયાર થાઓ છો ત્યારે ભગવાન તમારા ઘરે આવ્યા છે. જ્યારે આવું થાય છે ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક વિચિત્ર સુગંધ છે જે તમારા ઘરમાં કોઈને ગંધ નથી આવતું, ફક્ત તમે જ અનુભવો છો. તે ન તો કોઈ અત્તરની સુગંધ છે કે ન તો અન્ય કોઈ અગરબત્તીની કે અન્ય કોઈ વસ્તુની. તમને આ વિચિત્ર ગંધ આવે છે. સુવાસ, આ સુગંધ તમારા મંદિરના ઘરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં પણ હોય તમે આ સુગંધને સૂંઘો છો અને તમે કે જેટલા તમારા ઘરના મંદિર નજીક જશો તેટલી વધુ સુગંધ તમને અનુભવો છો. મિત્રો, આ ગંધ દેવીની છે, એવા દેવોના નામ જે તમને જણાવે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. હવે જ્યારે તેઓ ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે નકારાત્મક ઉર્જા આવે છે અને પછી તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ભગવાનનો વાસ હોય છે ત્યારે સકારાત્મક ઉર્જા હોય છે. દાખલ કરો, તમે સુગંધને સૂંઘવા માંડો, આ ગંધ ખૂબ જ સરસ છે, તે મનોહર છે, તે મીઠી છે, જે તમારા મનને સંપૂર્ણ રીતે મોહી લે છે. જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો તે જ સમયે જો કોઈ પ્રાણી એટલે કે કૂતરો, બિલાડી, ગાય વગેરે અથવા અન્ય કોઈ વ્યક્તિ, કોઈ સાધુ તમારા દરવાજે આવે છે અને તમારી સાથે અઠવાડિયામાં સતત 3થી 4 વાર એવું થઈ રહ્યું છે કે તે તમારી પૂજાના સમયે આવી રહ્યો છે, તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારા ઘરે દસ્તક આપી રહ્યા છે, તે આવી રહ્યા છે. કારણ કે ગાય માતા પણ એક જ સ્વરૂપ છે. કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. અથવા જો કોઈ વિનંતી કરનાર આવે તો તે પણ ભગવાનના કોઈ રૂપમાં આવતો હોય છે. જો આપણે તેનો ક્યારેય પીછો ન કરવો જોઈએ, બલકે તેમને જોઈએ સંતુષ્ટ થવું જોઈએ, એટલે કે તેમને ખવડાવવું જોઈએ, તેને પૈસા કે અન્ય બાબતોમાં માન આપવું જોઈએ. કોઈ વસ્તુનું દાન કરવું એ અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન અન્ન અને પાણીને માનવામાં આવે છે. જો તમને રાત્રે ઊંઘમાં વારંવાર સપના આવે અને સપનામાં કોઈ મંદિરના ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા પર ભગવાનની કૃપા રહે છે. ઘણી વખત એવું બને છે કે તમે કંઈક લેવા માટે આગળ વધો છો, પરંતુ તે લેતી વખતે બધું બરાબર થઈ ગયા પછી પણ તેના વિશે તમારા મનમાં શંકા આવે છે. કંઈક એવું થાય છે કે આપણું મન આપણને તે નિર્ણય લેતા અટકાવે છે.
એનો અર્થ એ થાય છે કે તમને કોઈ દૈવી શક્તિના આશીર્વાદ છે. જે લોકો પર ભગવાનના આશીર્વાદ છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, દરેક જગ્યાએ તેમને સન્માન મળે છે. જો કોઈ વ્યક્તિ સફળતા પ્રાપ્ત કરે તો ઓછી મહેનત કર્યા પછી પણ તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેને દરેક મુશ્કેલીમાંથી બચાવે છે. જે ભગવાનથી પ્રસન્ન હોય છે તે લોકો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે, પછી ભલે તેમને જીવનમાં ગમે તેટલું દુઃખ આવે. હા, તેઓ હંમેશા ખુશ રહે છે. તેઓ ક્યારેય કોઈ સમસ્યાથી ડરતા નથી. તેઓ દરેક સમસ્યાને સરળતાથી દૂર કરી લે છે. ઘુવડને જોવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. તેને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંય ઘુવડ દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને અચાનક ક્યાંક ઘુવડ દેખાય તો સમજી લેવું કે ટૂંક સમયમાં દેવી લક્ષ્મી તમારા ઘરે આવવાના છે. કહેવાય છે કે જે પણ ઘરમાં લક્ષ્મી આવે છે, લોકોની ખાનપાન બદલાવા લાગે છે. આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત તો એ છે કે આવા લોકોને પૂરતું ખાવાનું પણ ઓછું મળે છે. આ સિવાય આવા ઘરમાં લોકો ડ્રગ્સ અને નોનવેજ ખાવાથી પણ દૂર રહેવા લાગે છે. સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે અને દેવી લક્ષ્મીને સંપત્તિની દેવી તરીકે પણ માનવામાં આવે છે. મને એવા ઘરો ખૂબ જ ગમે છે જ્યાં સ્વચ્છતા હોય, તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય સફાઈ માટે વપરાતી સાવરણી પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય હોય છે. કહેવાય છે કે સવારે ક્યાંક જતી વખતે જો તમે કોઈને જુઓ તો ઘરની સફાઈ કરવી. જો તમે બહાર ઝાડુ મારતા જોવામાં આવે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. શંખનો અવાજ શુભ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. આટલું જ નહીં, શંખના અવાજને પણ એક મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી કોઈ પણ શુભ પ્રસંગે પૂજા સમયે શંખ વગાડવામાં આવે છે. સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સંભળાય તો તે એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે શંખનો અવાજ સાંભળવો સવારે ઉઠ્યા પછી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. જો તમે સતત 3 દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી જુઓ તો સમજો કે ભગવાને તમારું સાંભળ્યું છે. કોઈ મોટી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીનું દર્શન એ મહાદેવના આશીર્વાદની નિશાની છે. જો તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ કોઈ સફેદ ગાય તમારા ઘરની સામે આવે અને દૂધ પીવે તેનું વાછરડું, તો તે દેવી દેવતાઓના આશીર્વાદની નિશાની છે.
તે આશીર્વાદની સ્પષ્ટ નિશાની છે. તે દર્શાવે છે કે તમારી પ્રાર્થના અને પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ રહી છે. ઈશ્વર તમારી બધી મુશ્કેલીઓ અને ખરાબ દિવસોનો અંત લાવવા જઈ રહ્યો છે. જો કોઈ પક્ષી આજુબાજુ માળો બનાવે છે. ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર, આ એક ખૂબ જ શુભ સંકેત છે. તમારી પૂજા સફળ થઈ છે તેનો પુરાવો છે. ભૂલથી પણ પક્ષીઓ અને તેમના બાળકોને નુકસાન ન પહોંચાડો, બલકે તેમના માટે થોડો ખોરાક અને પાણી રાખો. જો તમે બની જાઓ તો પૂજા કરતી વખતે ભાવુક થઈ જાઓ કે તમારા આંખોમાં આંસુ આવી ગયા. જો તે બહાર આવવા લાગે તો એ સંકેત છે કે ભગવાને તમારા હૃદયનો પોકાર સાંભળ્યો છે. જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો તો જો તમે કોઈ સમૂહ દેખાય વાંદરાઓનું, તો તે પણ કહે છે કે તમારી પૂજા સફળ થશે, પણ ભગવાન દયાળુ છે. તે વાંદરાઓને ખોરાક આપવાનો પ્રયાસ કરો. જો તમે કોઈપણ અગરબત્તી, રૂમ સ્પ્રે અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગીનો અનુભવો છો, તો સમજો કે તમારા પર ભગવાનની કૃપા છે અને જલ્દી જ તમારા દિવસો પણ બદલવાના છે. પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આવવું એ પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે. જો મહેમાન પણ ભેટ લઈને આવે તો એ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. પૂજાના સમયે પ્રગટેલા દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે તો સમજવું કે તમારી પૂજા સફળ થવાની છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો પસાર થશે. જો તમારી ઊંઘ ઘણી વખત સવારે 3થી 5:30 વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં શરૂ થતી હોય તો તે પણ ભગવાન તરફથી એક સંકેત છે કે તમારી ભક્તિથી પ્રસન્ન થાય છે. જે વ્યક્તિની ઊંઘ 9 વાગ્યા પછી અચાનક ફરી શરૂ થાય છે, રાત્રિની ઘડિયાળ જો તે ખુલે તો તેને મામૂલી બાબત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે અને તેઓ ઈચ્છે છે કે તમને ઘણું કહે છે. આવી સ્થિતિમાં તમારા 9 વાગ્યા પછી જાગવું એ સફળતાની નિશાની છે. રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારેય ખાલી થતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસ સાંભળે છે. જો તમે તમારા સપનામાં ઊંચા પર્વતો જોશો અને જો તમે ત્યાંથી વહેતો ધોધ જોશો અને જો તમે આ પાણી પીશો તો તમને ચોક્કસ સફળતા મળશે. જો તમે તમારા શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરીને તમારા પરિવારને ચલાવી શકશો તો આ ભગવાનની કૃપાથી જ શક્ય છે. વિશ્વમાં આવા ઘણા લોકો છે, એવા પણ લોકો પણ હોય છે જેઓ શિક્ષિત હોવા છતાં પોતાના શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી. જેઓનું સ્વાસ્થ્ય સારું હોય છે તેમને પણ ભગવાનના વિશેષ આશીર્વાદ હોય છે. નબળા સ્વાસ્થ્યને કારણે માત્ર ફક્ત તમારા શરીરને જ અસર થતી નથી, પરંતુ આર્થિક નુકસાન પણ ઘણું થાય છે. તેથી જે લોકોએ સ્વસ્થ શરીર મેળવ્યું છે તે લોકોએ પોતાને નસીબદાર માનવો જોઈએ. જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યો છે તો આ પણ ભગવાનની કૃપાથી જ શક્ય છે. એક સારો જીવનસાથી તમારું આખું જીવન સુખી બનાવી શકે છે, પરંતુ જો તમને ખરાબ જીવનસાથી મળે તો તમારું આખું જીવન ઝઘડાઓ અને મુસીબતો વચ્ચે જ પસાર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિનું બાળક આજ્ઞાકારી હોય તો તે છે એ પણ ભગવાનની કૃપાથી, નહીં તો આજના યુગમાં મોટાભાગના લોકો પોતાના બાળકોના કારણે દુઃખી છે. જેમાં સાચા ખોટાનો ભેદ પારખવાની આવડત હોય છે તેમને તેમના મનપસંદ દેવતાનો આશીર્વાદ મળે છે. જે લોકો પોતાનામાં ભગવાનના દર્શન કરે છે સપનાને પણ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. કૃપા છે, નહીં તો દરેક માટે ભગવાનના દર્શન શક્ય ન હોત. વ્યક્તિનો ગુસ્સા પર નિયંત્રણ હોય છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિનો સામાન્ય રીતે સામનો કેવી રીતે કરવો તે જાણે છે, આવા લોકો પર ભગવાનનો હાથ હોય છે. ક્યારેય એવું બને છે કે ભગવાન તેમના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે. તેમાંથી તેમના માતા પિતા, ગુરુ અથવા બ્રાહ્મણ હોય છે. જો પૂજા દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે તેમને ઘરમાંથી ખાલી હાથ પાછા ન મોકલવા જોઈએ. પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ કે પ્રતિમા પરથી કોઈ ફૂલ કે માળા તમારી નજીક પડી જાય તો તે આ એક ખૂબ જ શુભ સંકેત છે. તે દર્શાવે છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે અને તમારી મનોકામના ટૂંક સમયમાં જ પૂર્ણ થઈ રહી છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે અને તમારા પરિવાર અને તમારા માતા પિતા બધા જ સ્વસ્થ રહે.